હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP study સેન્ટરમાં. આજે આપણે શીખવાનું છે સ્વાધ્યાય 13.1નો પાંચમો દાખલો. તો જોઈએ, ચલો, મધ્યક શોધો. વર્ગ આપેલા હશે અને આવૃત્તિ આપેલી હશે, તો વર્ગ જોઈએ. 50થી 52, 53થી 55, 56થી 58, 59થી 61 અને 62થી 64. અહીંયા સતત વર્ગો આપેલા નથી. આગળના દાખલામાં સતત વર્ગો આપેલા હતા, બરોબર? હવે તમે અહીંયા જુઓ, 65થી 68, 68થી 71, 71થી 74. આ ત્રીજા દાખલામાં પણ જુઓ, 11થી 13, 13થી 15, 15થી 17, બરોબર? તો અહીંયા સતત વર્ગ આપેલા હતા, પરંતુ અહીંયા જુઓ તો સતત વર્ગ છે નહીં, અસતત વર્ગ આપેલા છે. તો હવે શું કરશું આપણે? તો વર્ગ લંબાઈ એક પ્લસ કરવાની, એટલે 52માંથી 50 જાય તો 2 આવે, પરંતુ એક પ્લસ આપણે એડ કરવાનો, એટલે કેટલી વર્ગ લંબાઈ લઈશું આપણે? 3 વર્ગ લંબાઈ લેવાની, બરોબર? જ્યારે આવા અસતત વર્ગ આપેલા હોય ત્યારે શું કરશું આપણે? પાછળનો જે વર્ગ હોય એમાંથી આગળનો બાદ કરવાનો અને એમાં એક એડ કરી નાખવાનો, બરોબર? એટલે આપણને વર્ગ લંબાઈ મળી જાય. અહીંયા વર્ગ લંબાઈ 2 લેવાની થશે નહીં. ચાલો, હવે સૌપ્રથમ મધ્યકના દાખલામાં આપણે મધ્ય કિંમત શોધતા હતા એવી જ રીતે શોધી લેવાની. તો 50 અને 52 વચ્ચે શું આવે? 51 આવે. 53 અને 55ની વચ્ચે શું આવશે? 54 આવશે. 56 અને 58ની વચ્ચે શું આવશે? 57 આવશે. પછી 59 અને 61ની વચ્ચે કેટલા આવશે? 60 આવશે. અને 62 અને 64ની વચ્ચે આવશે 63. હવે મધ્ય કિંમતનું જે ખાનું હોય એમાંથી જ આપણે એ ધારવાનો, બરોબર? તો મિડલમાં હોય, જે સેન્ટરમાં હોય તેને આપણે એ ધારવાનો. તો યુઆઈ કેવી રીતે મળે? જે સેન્ટરમાં હોય ત્યાં એ ધાર્યો તો એની બરાબર સામે 0, અહીંયા -1, અહીંયા -2, નીચે +1 અને અહીંયા +2, એવી રીતે ધારવાના, બરોબર? ચાલો, હવે એફઆઈ ને યુઆઈનો ગુણાકાર. એફઆઈ અને યુઆઈ તો 15 દુ 30, પણ કેવા? માઇનસ. 110 એકા 110. 135નો શૂન્ય સાથે ગુણાકાર તો શું આવશે અહીંયા? 0. 115 એકા 115 અને 25 દુ 50. હવે આનો સરવાળો કરી નાખવાનો અને આનો સરવાળો કરી નાખવાનો. અહીંયા 5ના 5, 5 ને 1 6 અને 165 આનો સરવાળો આવશે અને અહીંયા 0, 3 ને 1 4 અને 1ના 1. અહીંયા આવશે માઇનસ, કારણ કે અહીંયા માઇનસ છે. તો 165માંથી 140 બાદ કરવાના, એટલે આપણને સિગ્મા એફઆઈ યુઆઈ મળી જાય. તો કેટલા આવશે? 25 આવશે. 165 મોટા છે, એની આગળ પ્લસ, એટલે અહીંયા શું આવશે? પ્લસ આવશે, બરોબર? હવે આપણને અહીંયા જો આવૃત્તિનો સરવાળો પણ માગેલો છે, બરોબર? તો અહીંયા 400 થાય, રફમાં કરી લેવાનો, બરોબર? 400 સરવાળો આવશે. હવે શું કરવાનું?
પદ વિચલનની રીત હતી તેનું સૂત્ર મૂકીને તેમાં કિંમતો મૂકી દેવાની. તો એ શું ધાર્યો તો આપણે 57 ધારેલો હતો, તો શું મૂકી દેવાનું અહીંયા? 57. સિગ્મા એફઆઈ હોય કેટલા મળ્યા આપણને? 25 મળ્યા. તો શું કરવાનું અહીંયા? 25, એના છેદમાં સિગ્મા એફઆઈ કેટલા મળ્યા આપણને? 400 ને ગુણ્યા એચ. એટલે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, આપણે શું કર્યું હતું? અસતત વર્ગને સતતમાં ફેરવાતા, એટલે 52માંથી 50 જાય તો 2, એમાં પ્લસ 1 કરવાનો, એટલે શું લેવાની હતી વર્ગ લંબાઈ? 3 લેવાની હતી, બરોબર? અહીંયા ખાસ ધ્યાન કરવાનું, બરોબર? ચાલો તો હવે આપણે કરશું શું? 25 તરી 75 એના ભાગ્યા 400. તો 57ના 57, 25 તરી 75 ભાગ્યા 400. તમારે 25 અને 400નો ભાગ હકાવવો હોય તો પણ કરી શકો, બરોબર? ચાલો હવે રફમાં આપણે 75 અને 400નો શું કરશું? ભાગાકાર કરશું. હવે અંશમાં હોય અંદર આવે, બરોબર? તો 75 ને છેદમાં હોય 12 આવે. પરંતુ જો 400ના ઘડિયામાં કે 75 આવે નહીં, તો પાછળ શું મૂકશું? શૂન્ય મૂકશું. તો અહીંયા ભાગ નથી હાલતો એનો શૂન્ય અને પાછળ શૂન્ય મૂક્યો તેનો પોઈન્ટ મૂકવાનો. ચાલો હવે 400નો ઘડિયો ન આવડે તો કંઈ વાંધો નહીં, 4નો બોલવાનો, પાછળ બે શૂન્ય લગાવી દેવાના. તો 4 4 એકા 4 એટલે 400 એકા 400. તો 750માંથી 400 જાય એટલે કેટલા વધે? 350 વધે. હવે પોઈન્ટ મૂક્યો એટલે આપણે અહીંયા શૂન્યને ઉતારી શકાય. તો 4 અઠ્ઠા 32, આ બે શૂન્ય છે તે અહીંયા મૂકી દેવાના. તો 3500માંથી 3200 જાય એટલે કેટલા વધશે? 300 વધશે, બરોબર? ચાલો હવે એક આપણે શૂન્ય ઉતારી શકશું, કારણ કે અહીંયા પોઈન્ટ મૂકી દીધો છે. 4 સત્તા 28 અને આ બે શૂન્ય મૂકવાના. ચાલો શું આવશે અહીંયા? હવે 200 આવશે. બસ પોઈન્ટ પછી 3 આંકડા મળી જાય એટલે આગળ ભાગાકાર કરવાની જરૂર નથી. હવે એક નિયમ છે કે પોઈન્ટ પછી જો ત્રીજો અંક રહ્યો એ 5 કરતાં મોટો હોય તો આગળના અંકમાં 1 ઉમેરાઈ જાય અને આ કેન્સલ થઈ જાય, બરોબર? તો આગળનો અંક 8 છે, અહીંયા કેટલા લખી નાખવાના આપણે? 9 લખી નાખવાના. તો 57 તો હતા જ અને આનો ભાગાકાર મળ્યો આપણને 0.1, અહીંયા શું લેવાના? 9 લેવાના, બરોબર? તો શું આવશે? 57 અને 0.19નો આપણે શું કરી દેવાનો? હવે સરવાળો કરી દેવાનો. તો 57માં પોઈન્ટ નથી તો પાછળ પોઈન્ટ મૂકીને શૂન્ય મૂકી દેવાના. પોઈન્ટના નીચે પોઈન્ટ, પોઈન્ટની આગળ શું છે? શૂન્ય, પોઈન્ટની પાછળ 19. ચાલો અહીંયા કાંઈ ન હોય તો આપણે શૂન્ય મૂકી દેવાના, તોય 57 જ કિંમત રહે, બરોબર?
હવે શું કરવાનો? તેનો સરવાળો. તો 9ના 9, 1ના 1, પોઈન્ટના નીચે પોઈન્ટ અને 57ના 57. તો આપણને આન્સર મળી ગયો 57.19. આ બધું રફ કામ તમારે સાઈડમાં કરવાનું, બરાબર? અત્યારે હું અહીંયા કરી લઉં છું. તો આપણને મધ્યક મળી ગયો 57.19. ચાલો હવે આપણે જોઈએ સાતમો દાખલો. 0.00 માઇનસ 0.04, 0.04થી 0.08, 0.08થી 0.12. હવે જુઓ અહીંયા 0.04નો ડિફરન્સ આવે છે, બરાબર? બધાયમાં 0.04નો ડિફરન્સ આવે છે. અહીંયા આવૃત્તિ આપી દીધેલી છે, તેનો સરવાળો કરી નાખવાનો. કેટલો આવે છે? 30 આવે છે. હવે સૌપ્રથમ આપણે શું કરતા હતા? મધ્ય કિંમતને શોધતા હતા. હવે ઘણા બધા સ્ટુડન્ટ અહીંયા પોઈન્ટ જોઈને દાખલો અધૂરો મૂકી દે અથવા તો ગણે જ નહીં, પણ એવું કરવાનું નથી. જો અહીંયા મધ્ય કિંમત શોધવા માટે 4 છે, બરોબર? મધ્ય કિંમત કઈ રીતે શોધાય? 0.000 માઇનસ 0.04નો સરવાળો એના છેદમાં 2. તો અહીંયા 4ના છેદમાં 2 કરી નાખે એટલે કેટલા આવે? 2. પરંતુ અહીંયા 2 પોઈન્ટ છે એટલે શું કરશું? 0.02 કરવાના, 0.02 કરશું, બરોબર? હવે એમાં કેટલા કેટલાનો ડિફરન્સ આવે છે? 0.04નો ડિફરન્સ આવે તો એટલા એડ આમાં કરતા જવાના. 0.04 એડ કરો આમાં એટલે 0.06 થઈ જાય. 0.06માં કેટલા એડ કરશો આપણે? વળી 0.04 એડ કરો તો 0.10 આવે. એમાં પણ 0.04 એડ કરો એટલે 0.14 આવે. એવી રીતે આગળ વધવાનું. જોયું ને કેટલું સરળ છે? કરો એટલે સરળ થઈ જશે, બરોબર? પણ તમે મૂકી જ દેશો એક્ઝામમાં તો એના માર્ક મળશે નહીં. હવે જો અહીંયા સેન્ટરમાં કંઈ આવતું નથી તો તમારી મરજી, તમે કંઈ પણ આપણે ધારી શકો, બરોબર? તો હું અહીંયા 0.10ને એ ધારીશ. તો એની સામે યુઆઈના ખાનામાં શું મૂકશું? 0, ઉપર -1, -2, નીચે +1, +2 અને +3 મૂકી દેવાના. હવે તો સરળ જ છે, એફઆઈ અને યુઆઈનો ગુણાકાર. તો 4 દુ -8, 9 એકા 9, 9નો 0 સાથે ગુણાકાર 0, 2 એકા 2, 4 દુ 8 અને 3 દુ 6. આ ત્રણેયનો શું કરી નાખશું આપણે હવે? સરવાળો, બરોબર? તો કેટલા થશે? 8 ને 8 16 થશે અને અહીંયા કેટલા થશે? 17 થશે, પણ કેવા? માઇનસ. હવે 17માંથી 16 જાય તો કેટલા વધે? 1 વધે. 17 મોટા છે, તેની પાસે માઇનસ છે, તો અહીંયા શું આવશે? માઇનસ. હવે તો કોષ્ટક બની ગયું. હવે શું કરશું આપણે? જે સૂત્ર હતું પદ વિચલનનું તેમાં આપણે કિંમત મૂકી દેવાની. ચાલો તો હવે આપણે કિંમત મૂકી દઈએ. એ તો શું હતો? 0.10 હતો.
પ્લસ સિગ્મા FI UI, તો અહીંયા મળ્યા આપણને -1. સિગ્મા એફઆઈ કેટલો સરવાળો થયો? 30 અને 0.04નો ડિફરન્સ આવતો. તો હવે અહીંયા પણ ગભરાવાનું નથી. શું કરશું આપણે? પોઈન્ટને દૂર કરી દેવાના. પ્લસ માઇનસ માઇનસ 1ના છેદમાં 30 ગુણ્યા 0.04 એટલે 4ના છેદમાં 100 લખી શકાય. પોઈન્ટ પછી બે અંક છે એટલે અહીંયા કેટલા મૂકવાના? 100 મૂકવાના. ચાલો, હવે શું કરશું આપણે? 0.10 માઇનસ 4 એકા 4 અને 3 એકા 3, ઉપરનાનો ઉપર ગુણાકાર, નીચેનાનો નીચે ગુણાકાર. 3 શૂન્ય છે તો એ પણ મૂકી દો. હવે 4નો કરી નાખવાનો, એ પણ સહેલો જ છે, એમાં કાંઈ ગભરાવાનું છે નહીં. અંશમાં હોય તે અંદર મૂકો, છેદમાં હોય તે બહાર મૂકો. હવે જુઓ, 3000ના ઘડિયામાં ક્યાંય 4 આવે નહીં, ભાગ હાલતો નથી એટલે એનો શૂન્ય. હવે અહીંયા શૂન્ય મૂકો તો અહીંયા શું મૂકવો પડે? પોઈન્ટ મૂકવો પડે. હજુ પણ ભાગ હાલશે ને એટલે અહીંયા શું મૂકી દેવાનું? શૂન્ય. અહીંયા પણ શૂન્ય. હજુ પણ ભાગ નહીં હાલે તો શું મૂકી દેવાનું? શૂન્ય. અને અહીંયા પણ આપણે શૂન્ય મૂકશું. હવે 3000 એકા 3000, તો અહીંયા કેટલા વધશે? 1000 વધશે, બરોબર. હવે પોઈન્ટ પછી 3 અંક મળી જાય એટલે આગળ કાંઈ કરવાની જરૂર છે નહીં. તો 0.10 માઇનસ 0.001. હવે બાદબાકી કરી નાખવાની. તો 0.10 છે, પોઈન્ટના નીચે પોઈન્ટ, પોઈન્ટની આગળ શું હતો? શૂન્ય, અને પોઈન્ટની પછી 0 0 1, બરોબર. એની શું કરવાની? બાદબાકી. અહીંયા કાંઈ ન હોય તો શૂન્ય મૂકી શકાય, તોય 0.10 જ ગણાશે, બરોબર. બાદબાકી કરવાની. અહીંયા ભાગ હાલતો નથી તો અહીંયા શું મૂકશું આપણે? 10 મૂકશું. અહીંયા જુઓ, શૂન્યને આપણે કટ કરીએ એટલે ઉપર શું આવશે? 9 આવશે અને અહીંયા આવશે શૂન્ય. તો 10માંથી 1 જાય એટલે 9, 9માંથી 0 જાય એટલે 9, 0, 0.0, બરોબર. ચાલો, તો શું આવ્યું જવાબ? 0.099 આન્સર આવશે. મધ્યક મળી ગયો. ચાલો, તો હવે આપણે જોઈએ આઠમો દાખલો, મધ્યક શોધો. તો પહેલાં વર્ગ જોઈએ. 0થી 6, 6નો ડિફરન્સ, 6થી 10નો એટલે 4નો ડિફરન્સ છે. જોયું અહીંયા કે વર્ગ લંબાઈ સમાન છે નહીં. હવે જ્યારે વર્ગ લંબાઈ સમાન ના હોય ત્યારે યુઆઈ વાળી એટલે કે પદ વિચલનની રીતે દાખલો થશે નહીં, ધારેલા મધ્યકની રીતનો જ આપણે ઉપયોગ કરવો પડશે. મધ્યકના દાખલામાં આઠમો દાખલો ધારેલા મધ્યકની રીતે થશે. બાકીના બધા દાખલા આપણે કેના કર્યા? પદ વિચલનની રીતે જ કર્યા હતા, બરોબર.
ચાલો, તો સૂત્ર જોઈ લઈએ. તો એ પ્લસ સિગ્મા એફઆઈ, આપણે યુઆઈ લેતા હતા, અહીંયા શું લેવાનું? ડીઆઈ. અને ગુણ્યા એચ આવતો હતો, તો અહીંયા એચ એટલે કે વર્ગ લંબાઈ લેવાની થશે જ નહીં, બરોબર? એટલે કાંઈ ટેન્શન લેવાનું નથી કે વર્ગ લંબાઈ શું લખવી એમ. ચાલો, તો હવે એક્સ આઈ, તો મધ્ય કિંમત તો આપણને ખબર જ છે, બેની વચ્ચે હોય લેવાની, પણ અહીંયા તો વર્ગ લંબાઈ સમાન છે નહીં, તો આપણે બધાયની અલગ અલગ રીતે શોધવી પડશે. 0 અને 6નો સરવાળો 6 થાય, એના ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 6 ભાગ્યા 2 એટલે 3 આવશે. 10 ને 6 16, 16ના છેદમાં 2 એટલે કેટલા આવશે? 8 આવશે. 14 અને 10નો સરવાળો કેટલો થશે? 24, એના ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 12 આવશે. 12 દુ 24. 14 અને 20નો સરવાળો 34 થાય, એના ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 17 આવશે. 20 અને 28 એનો 48 થાય, એના ભાગ્યા 2 કરો એટલે કેટલા આવશે? 24 આવશે. 28 અને 38 એટલે કે 66 થાય, એના ભાગ્યા 2 એટલે અહીંયા કેટલા આવશે? 33. 38 અને 40 એનો સરવાળો થાય 78, એના ભાગ્યા 2 એટલે કેટલા થાય? 39. અહીંયા તમે એવી રીતે પણ કરી શકો કે 38 અને 40 વચ્ચે 39 આવે, બરોબર? તો મધ્ય કિંમત આપણને મળી ગઈ. હવે ડીઆઈ શોધવાનો. ડીઆઈ એટલે કે એક્સઆઈ માઇનસ એ. હવે અહીંયા એ જે સેન્ટરમાં હોય એ આપણે ધારતા હતા, બરોબર? તો સેન્ટરમાં 17 છે, એને આપણે શું ધારી લઈશું? એ ધારી લેવાના. ડીઆઈ કઈ રીતે મળે? તો એક્સઆઈ એટલે કે આ એક્સઆઈ કહેવાય, એ એટલે કે આ 17, તો એક્સઆઈ માઇનસ એ કરવાના એટલે આપણને ડીઆઈ મળી જાય. તો 3ને 17માંથી બાદ કરવાના, 8ને 17માંથી બાદ કરવાના, 12ને 17માંથી બાદ કરવાના, એટલે આપણને ડીઆઈ વાળું કોષ્ટક મળી જાય. ચાલો, 3ને 17માંથી બાદ કરો એટલે કેટલા વધે? 14 વધે, પણ કેવા? માઇનસ. 8ને 17માંથી બાદ કરો એટલે કેટલા વધે? 9 વધે. 12ને 17માંથી બાદ કરો તો 5 વધે. 17ને 17માંથી બાદ કરો તો 0. 24ને 17માંથી બાદ કરો તો 7. 33ને 17માંથી બાદ કરો તો 16 અને 39ને 17માંથી બાદ કરો તો કેટલા મળશે? 22 મળશે. આવી રીતે ડીઆઈનું આપણે કરી લેવાની ગણતરી, બરોબર? હવે શું આવશે? એફઆઈ અને ડીઆઈનો ગુણાકાર. તો એફઆઈ એટલે કે આવૃત્તિ, ફ્રીક્વન્સી, એનો અને ડીઆઈનો ગુણાકાર કરવાનો. તો 11 અને ગુણ્યા કેટલા કરવાના? 14 કરવાના, તો 154 આવે. અને અહીંયા શું આવશે? માઇનસ. 10 નવા 90 થાય, પણ કેવા? માઇનસ. 7 પંચા 35 આવશે, માઇનસ. 4નો ગુણાકાર 0 સાથે એટલે 0. 4 સત્તા 28, 16 તરી 48, 22 એકા 22. આ ત્રણેયનું શું કરી નાખવાનો? સરવાળો, 98 આવે. અને ચાલો હવે 154, 90 અને 35 ત્રણેયનો સરવાળો કેટલો થશે? 279. અને 28, 48 અને 22 ત્રણેયનો સરવાળો થશે 98, બરોબર? તો 279 માઇનસ 98 કરો એટલે 181 આન્સર આવે. પણ કેવા? માઇનસ, કારણ કે 279 માઇનસ છે તો અહીંયા શું લેવાના? માઇનસ લેવાના. હવે તો જે ધારેલા મધ્યકનું સૂત્ર હતું તે લખવાનું, A plus sigma FI DI છેદમાં સિગ્મા એફઆઈ. અહીંયા ગુણ્યા એચ આવશે નહીં, તો મૂકી દઈ. એ એટલે આપણે ધારેલા હતા 17, સિગ્મા એફઆઈ ડીઆઈ મળ્યા માઇનસ 181, એના છેદમાં સિગ્મા એફઆઈ એટલે બધાયનો સરવાળો થાય અહીંયા 40, તો છેદમાં શું મૂકશું આપણે? 40 મૂકી દઈશું. ચાલો તો હવે આપણે 181 અને 40નો શું કરશું? ભાગાકાર કરશું. તો જે અંશમાં હોય તેને આપણે અંદર મૂકવાના, છેદમાં હોય તેને આપણે બહાર મૂકવાના. તો 40નો ઘડિયો ન આવડે તો કાંઈ વાંધો નહીં, 4નો બોલવાનું અને પાછળ એક શૂન્ય મૂકી દેવાનું. તો ચોકો ચોકો શું થાય? 16 થાય ને પાછળ એક શૂન્ય. તો એકમાંથી શૂન્ય જાય તો 1, 8માંથી 6 જાય તો કેટલા વધશે? 2 અને અહીંયા શૂન્ય. હવે 40 અને 21નો ભાગ ચાલે નહીં તો અહીંયા પોઈન્ટ મૂકવાના અને અહીંયા શું મૂકવાના? શૂન્ય. 210, 4 પંચા 20 અને આ એક શૂન્ય એટલે 200 થાય. તો કેટલા વધશે? 10 વધશે. અહીંયા પોઈન્ટ મૂક્યા છે એટલે આપણે અહીંયા શૂન્યને ઉતારી શકીએ, બરોબર? 4 દુ 8 એટલે કેટલા થાય? એક શૂન્ય અહીં મૂકી દો એટલે 80 થાય. વળી કેટલા વધે? 20 વધે અને 20 વધ્યા, બરોબર? વળી એક આપણે શૂન્ય મૂકી દેવાનો. તો 4 પંચા 20 અને આ શૂન્ય અહીંયા મૂકી દેવાનો. કેટલા આવશે? 200. ચાલો તો 17ના 17 પ્લસ માઇનસ માઇનસ કેટલા મળ્યા આપણને? 4.525 મળ્યા. હવે બાદબાકી કરી નાખવાની. તો 17 પાસે પોઈન્ટ નથી તો છેલ્લે શૂન્ય આપણે પોઈન્ટ મૂકી દેવાના અને શૂન્ય મૂકી દેવાના. પોઈન્ટના નીચે પોઈન્ટ, પોઈન્ટની આગળ શું છે? 4, પોઈન્ટની પછી 525. અહીંયા શૂન્ય મૂકો તોય 17 જ રહે, બરોબર? ચાલો હવે અહીંયા 10 આવશે, અહીંયા આપણે 9 આવશે, અહીંયા 8 ના મૂકતા 9 જ મૂકવાના, બરોબર? 10માંથી 5 જાય તો 5, 9માંથી 2 જાય તો કેટલા વધે? 7, 9માંથી 5 જાય તો કેટલા વધે? 4 અને 6માંથી 4 જાય તો 2 અને અહીંયા 1ના 1. તો આપણને આન્સર મળી ગયો 12.475, બરોબર?
ચાલો, હવે 13.1નો લાસ્ટ સમ છે મધ્યકની રીતે, બરોબર? તો આ પણ યુઆઈવાળી જ રીતથી, એટલે કે પદ વિચલનની રીતથી જ થઈ જશે. તો વિડીયો પોઝ કરીને મારા પહેલાં તમે ગણી નાખો અને કમેન્ટ કરજો કે જવાબ આવી ગયો, બરોબર? ચાલો, આપણે શરૂઆત કરીએ. વર્ગ 45થી 55, 55થી 65, 65થી 75, એટલે કે 10 10નો ડિફરન્સ આવે છે, એટલે વર્ગ લંબાઈ 10 થશે. આવૃત્તિ આપેલી છે, તેનો સરવાળો કેટલો થાય? 35 થાય. રફમાં કરી લેવાનો. મધ્ય કિંમત સૌપ્રથમ શોધવાની. તો મધ્ય કિંમત 45 અને 55 વચ્ચે કેટલી આવે? 50 આવે. 55 અને 65ની વચ્ચે 60 આવે. 10 10નો ડિફરન્સ છે, તો 10 10 એડ આમાં કરતા જવાના. તો અહીંયા શું આવશે? 70, 80, 90. એક્સઆઈવાળા જે ખાનું હતું એમાંથી જે સેન્ટરમાં હોય એને એ ધારવાનો, એની સામે યુઆઈવાળા કોષ્ટકમાં શૂન્ય મૂકવાનું, ઉપર -1 -2, નીચે +1 +2. હવે એફઆઈ અને શું કરવાનો? યુઆઈનો ગુણાકાર. 3 દુ 6, 10 એકા 10, 11નો શૂન્ય સાથે ગુણાકાર શૂન્ય, 8 એકા 8 અને 3 દુ 6. આ બેનો શું કરી નાખવાનો આપણે? સરવાળો આવશે 14 અને 10 ને 6 16 થાય. અહીં માઇનસ, 16માંથી 14 જાય તો 2 વધે, પરંતુ અહીંયા માઇનસ છે તો અહીંયા શું આવશે? માઇનસ. જોયું ને કેટલું સરળ છે? ચાલો, હવે આપણે શું કરશું? સૂત્ર લખવાનું. એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. હવે આમાં એડ કરી દો કિંમત. એ એટલે કે 70 આવશે, પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ એટલે -2, સિગ્મા એફઆઈ એટલે કે 35 ગુણ્યા 10 10નો ડિફરન્સ હતો. 7 પંચા 35 અને 5 દુ 10, 70ના 70, પ્લસ માઇનસ માઇનસ, 2 દુ 4, એના ભાગ્યા. ચાલો, હવે 4 અને 7નો આપણે ભાગાકાર કરીએ. તો જે અંશમાં હોય તેને અંદર મૂકવાના, છેદમાં હોય તેને બહાર મૂકવાના. 7ના ઘડિયામાં ક્યાંય 4 આલે આવે નહીં, એટલે ભાગ હાલશે નહીં. તો અહીંયા શૂન્ય અને અહીંયા પોઈન્ટ મૂકી તો અહીંયા શું મૂકશું? શૂન્ય મૂકશું. તો 7 પંચા 35, 40માંથી 35 જાય તો 5 વધે. અહીંયા પોઈન્ટ મૂક્યા છે એટલે આપણે અહીંયા શૂન્યને ઉતારી શકીએ. 50 આવ્યા. સત્યો સત્યો 49, 1 વધે, શૂન્ય મૂકવાના. 7 એકા 7, બરોબર? હવે પોઈન્ટ પછી 3 મળી ગયા તો આગળ આપણે કરાય નહીં. તો 70 માઇનસ 0.501. ચાલો, હવે આપણે 70માંથી 0.571ને બાદ કરવાના. તો 70 એની પાછળ પોઈન્ટ અને શૂન્ય, પોઈન્ટના નીચે પોઈન્ટ, પોઈન્ટની આગળ અહીંયા શૂન્ય છે, બરોબર? અને પોઈન્ટની પાછળ 571, અહીંયા શૂન્ય મૂકી દો. અહીંયા બે અંક લઈશો ને તોય ચાલશે, બરોબર?
ચાલો, અહીંયા મૂકવાના 10, કારણ કે અહીંયા હાલશે નહીં, બરાબર? ભાગ અહીંયા શું આવશે? 9, અહીંયા 9, અહીંયા પણ 9 ને અહીંયા 6. 10માંથી 1 જાય તો 9, 9માંથી 7 જાય તો 2, 9માંથી 5 જાય 4, પોઈન્ટના નીચે પોઈન્ટ, 9ના 9 ને 6ના 6. હવે અહીંયા જુઓ, 9 મોટો છે, બરાબર? 5 હોય અથવા તો 5 કરતાં મોટું હોય ત્રીજો અંક, તો અહીંયા 1 એડ થઈ જાય, એટલે 42ની જગ્યાએ આપણે 43 લખશું, તો 69.43 આન્સર મળી જાય. આપણને મધ્યક મળી ગયો.